વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમબીબીએસ, બીડીએસની મેરિટ લિસ્ટ અપડેટ થઈ ગઈ છે. હાલમાં ફક્ત બીડીએસની ચોઇસ ફિલિંગ આવશે, બીડીએસનું એલોટમેન્ટ થશે, પણ એમબીબીએસ માટે પણ આ ચોઇસ ફિલિંગ રહેવાની છે. ફક્ત જે વિદ્યાર્થીઓને એડમિશન મળી જશે એમના નામ કમી થશે અથવા સીટ એલોટ થશે અને રિપોર્ટિંગ નહીં કરશે એમના નામ કમી થશે. બાકી મેરિટ લિસ્ટ આ જ રહેવાની છે. તે બધા પોતપોતાનું નામ જોઈ લો. જનરલ મેરિટ રેન્ક તમારો શું આવે છે અને કેટેગરીવાળા જે છે તે કેટેગરીમાં રેન્ક તમારો શું આવે છે એ તમે ચેક કરી લો. જેનું નામ આ મેરિટ લિસ્ટમાં હશે તે જ યોગ્ય રહેશે, એટલે કે મળવા પાત્ર રહેશે. હવે એકોર્ડિંગ ટુ મેરિટ અને તમારા નીટ સ્કોર પર, નીટ રેન્ક પર જ તમને મળશે, તમારી કેટેગરી અનુસાર કે જનરલ મેરિટ અનુસાર. પણ મેરિટ લિસ્ટ તો ઘણી લાંબી છે. હવે 33 સીટ ફક્ત છે. હવે આમાંથી જોઈએ કોણ ચોઇસ કેવી રીતે કરે છે અને કઈ સીટ કોને મળે છે. અને આના પૂરા થવા પછી એમબીબીએસનું રાઉન્ડ પણ આવશે. હાલમાં બીડીએસની ચોઇસ ફિલિંગ આવશે. આ રાઉન્ડ પૂરા થઈ જશે ડેન્ટલના, તે પછી એમબીબીએસનું છેલ્લું રાઉન્ડ આવશે કે જે પણ સીટો બાકી છે એના માટે એમબીબીએસનું રાઉન્ડ બહાર પડશે. ચોઇસ ફિલિંગ આવશે તો હું તમને માહિતી આપીશ. તમને જે કોલેજમાં લેવું હોય, જે કોલેજો ગમતી હોય, ફી પરવડતી હોય, ફાઇનાન્શિયલ કન્ડિશન જોઈને ગમતી કોલેજો ચોઇસમાં મૂકજો, જેથી તમારું રાઉન્ડ બેકાર ના જાય, સારી કોલેજ મળે અને તમે સીટ કન્ફર્મ કરી શકો. ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.